ગેનીબેન ઠાકોર સાથે રહેવાવાળા બે નેતા ઠાકરસિંહ રબારી અને ગુલાબસિંહ રાજપૂત, જે થરાદના પૂર્વ ધારાસભ્ય છે, તેઓ ગેનીબેન ઠાકોર વિશે શું બોલ્યા?
બનાસકાંઠા જિલ્લાની સર્વ સમાજને આવતીકાલે ઇન્દિરાજીની પોતરી, રાજીવજીની દીકરી પ્રિયંકા ગાંધી લાખણી મુકામે આવે છે, ત્યારે આપ સૌ સર્વ સમાજને લાખણીની ધરતી ઉપર આવતીકાલે દસ વાગે પધારવા ભાવભર્યું નિમંત્રણ આપું છું. અને આપ સૌને કહું છું કે આ એ જ પ્રિયંકા ગાંધી છે કે જેના દાદીજી, જેના પિતાજી આ દેશ માટે બલિદાન આપ્યું છે, ત્યારે દેશ માટે બલિદાન આપ્યું.
રામ રામ. આવતીકાલે શુક્રવાર તારીખ ત્રણના રોજ બપોરના ત્રણ વાગે થરાદ ચાર રસ્તા બજરંગ ચામુંડા ગેસ્ટ હાઉસથી થરાદ શહેરની અંદર બનાસકાંઠા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો રોડ શો યોજાશે. આ રોડ શોની અંદર થરાદ આંબેડકર ચોકથી લઈ, વિવેકાનંદ ચોકથી લઈ, બજારમાં થઈ અને છેક શિવનગર સુધી ગેનીબેન જનસંપર્ક કરશે. તો કોંગ્રેસ પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો, ગેનીબેનના સૌ સમર્થકો.